નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર બસો તેતાલીસ બી અને બસો તેતાલીસ સીની જોગવાઈઓ જોઈશું. પણ આ જોગવાઈઓ જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. જોઈએ હવે કલમોની વિગતો. હા મિત્રો, આ બધી જે કલમો છે એ પંચાયતી રાજ અંગેની કલમો છે. અનુચ્છેદ નંબર બસો તેતાલીસ બી, પંચાયતોની રચના. આ ભાગની જોગવાઈઓ પ્રમાણે દરેક રાજ્યમાં ગામ મધ્યવર્તી, જેને આપણે તાલુકા કક્ષાએ અને જિલ્લા સ્તરે પંચાયતોની રચના કરવી જોઈશે. એટલે કે ત્રણ પ્રકારની પંચાયતી વ્યવસ્થા છે. ખંડ એકમાં ગમે તે મજકૂર હોવા છતાં વીસ લાખથી વધુ વસ્તી ન ધરાવતા રાજ્યમાં મધ્યવર્તી સ્તરે પંચાયતની રચના કરી શકાશે નહીં. આ એક માર્ક્સનો પ્રશ્ન પરીક્ષામાં પૂછાય છે કે કયા રાજ્યોમાં તાલુકા પંચાયતની જોગવાઈ નથી? તો જેની વસ્તી વીસ લાખથી ઓછી છે એવા રાજ્યોમાં. તો વીસ લાખથી ઓછી વસ્તીવાળા રાજ્યોમાં તાલુકા પંચાયતની જોગવાઈ નથી, ત્યાં ગ્રામ પંચાયત અને જિલ્લા પંચાયત. એના પછીની વિગત, આ વિભાગની જોગવાઈઓને આધીન રહીને રાજ્યના વિધાનમંડળ કાયદાથી પંચાયતોની રચના સંબંધી જોગવાઈ કરશે. એટલે કે રાજ્યનું વિધાનમંડળ, વિધાનસભા પંચાયતોની રચના અંગેની કાયદાકીય રીતે જોગવાઈ કરશે. પરંતુ કોઈપણ સ્તરની પંચાયતની પ્રાદેશિક વિસ્તારની વસ્તી અને ચૂંટણી ભરવાની આવી પંચાયતોની બેઠકોની સંખ્યા વચ્ચેનું પ્રમાણ શક્ય હોય ત્યાં સુધી સમગ્ર રાજ્યમાં એક સરખું હોવું જોઈએ. જોગવાઈ એવી કરવામાં આવી છે કે સમગ્ર રાજ્યમાં વસ્તી પ્રમાણે બેઠકોનું પ્રમાણ એક સરખું હોવું જોઈએ. પંચાયતની તમામ બેઠકો પંચાયત વિસ્તારના પ્રાદેશિક મતદાર મંડળમાંથી સીધી ચૂંટણી કરીને પસંદ કરેલી વ્યક્તિઓ દ્વારા ભરવી જોઈશે. એટલે પંચાયતના સદસ્યોની ચૂંટણી કઈ રીતે? મતદારો દ્વારા, સીધી ચૂંટણી દ્વારા. અને આ હેતુ માટે દરેક પંચાયત વિસ્તારનું પ્રાદેશિક મતદાર મંડળ એ રીતે વિભાજન કરવું જોઈએ જેથી દરેક મતદાર મંડળની વસ્તી અને તેને ફાળવેલી બેઠકોની સંખ્યાનું પ્રમાણ શક્ય હોય ત્યાં સુધી સમગ્ર પંચાયતી વિસ્તારમાં એક સરખું રહે. એટલે કે જે બેઠકો ફાળવવામાં આવે છે એ વસ્તીના યોગ્ય પ્રમાણમાં હોવી જોઈએ.
હા, હવે આપણે કલમ નંબર બસો તેતાલીસ સીની જોગવાઈ કરીશું. રાજ્યનું વિધાનમંડળ કાયદો કરીને, વિધાનમંડળ એટલે વિધાનસભા, ગ્રામ સ્તરની પંચાયતો માટે, મધ્ય સ્તરની પંચાયતો માટે અથવા મધ્ય સ્તરની પંચાયતોને ન હોય તેવા રાજ્યની બાબતમાં જિલ્લા સ્તરની પંચાયતો માટે, જિલ્લા સ્તરની પંચાયતોમાં મધ્યવર્તી સ્તરે પંચાયતો માટે અધ્યક્ષસ્થાન લેનાર વ્યક્તિના તેવી પંચાયતોમાં ગ્રામ્ય વિસ્તાર સિવાયના અન્ય સ્તરે સંપૂર્ણતઃ કે અંશતઃ પંચાયત વિસ્તારના બનેલા મતદાન મંડળનું પ્રતિનિધિત્વ કરતા લોકસભાના સભ્યોના અને રાજ્ય વિધાનમંડળના સભ્યોના, રાજ્યસભાના સભ્યો અને રાજ્ય વિધાન પરિષદના સભ્યો જ્યારે તેઓ મધ્યવર્તી સ્તરે પંચાયતમાં, મધ્યવર્તી સ્તરે પંચાયત વિસ્તારમાં, જિલ્લા સ્તરે પંચાયતમાં અને જિલ્લા સ્તરે પંચાયત વિસ્તારમાં મતદાર તરીકે નોંધાયેલા હોય ત્યારે તેના પ્રતિનિધિત્વની જોગવાઈ કરી શકશે. એક વસ્તુ મિત્રો તમને અહીંયા હું સમજાવું કે લોકસભા કે વિધાનસભા, પછી રાજ્યસભા કે વિધાન પરિષદના જે સદસ્યો છે એ સદસ્યો પંચાયતમાં એ પોતાનું પ્રતિનિધિત્વ કરી શકશે. દાખલા તરીકે જિલ્લાની જે જિલ્લા પંચાયત છે તો એ જિલ્લા પંચાયતમાં તેના જે ચૂંટાયેલા જે ધારાસભ્યો છે એ પ્રતિનિધિ તરીકે ત્યાં હાજર રહી શકે છે. એ પ્રકારની જોગવાઈ અહીંયા કરવામાં આવી છે. શરત શી છે કે એ વિસ્તારમાં મતદાર યાદીમાં તેમનું નામ હોવું જોઈએ. ખેડામાંથી ચૂંટાયેલ વિધાનસભાનો સદસ્ય Gandhinagar જિલ્લા પંચાયતમાં એ ત્યાં સદસ્ય તરીકે, પ્રતિનિધિ તરીકે ન આવી શકે, રાઈટ? એટલે આ જોગવાઈ છે. જોઈએ એના પછીનો મુદ્દો, પંચાયત વિસ્તારમાંના પ્રાદેશિક મતદાર મંડળમાંથી સીધી ચૂંટણીથી પસંદ થયા હોય કે અથવા ન હોય તેવા પંચાયતનું અધ્યક્ષ સ્થાને લેનાર વ્યક્તિને અને પંચાયતમાં બીજા સભ્યોને પંચાયતની બેઠકોમાં મત આપવાનો હક રહેશે. એટલે કે પંચાયતમાં અધ્યક્ષ સ્થાને બેઠેલ વ્યક્તિને ત્યાં એને મત આપવાનો અધિકાર રહેશે. રાજ્યનું વિધાનમંડળ કાયદો કરીને ઠરાવે તેવી રીતે ગ્રામ્ય સ્તરના અથવા પંચાયતના અને મધ્યવર્તી સ્તરની અથવા જિલ્લા સ્તરની પંચાયતના ચૂંટાયેલા સભ્યો દ્વારા અને તેમાંથી અધ્યક્ષ સ્થાન લેનાર વ્યક્તિને ચૂંટી કાઢવી જોઈશે. એટલે કે રાજ્યની વિધાનસભા જે રીતે કાયદો ઘડે તે રીતે જે સદસ્યો ચૂંટાયેલા છે તાલુકા પંચાયતના કે જિલ્લા પંચાયતના, તો એમાંથી એના પ્રમુખને ચૂંટી કાઢવાની જોગવાઈ એ કરી શકશે. જોઈએ એના પછીની વિગત. હા, પરીક્ષા માટે અગત્યનો આ મુદ્દો છે કે પંચાયતી રાજ એ રાજ્ય સૂચિનો વિષય છે. એ અંગે કાયદો ઘડવાની સત્તા રાજ્યની વિધાનસભાના છે. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની બેઠકોમાં જે તે વિસ્તારના મતદાર મંડળની યાદીમાં નામ ધરાવતા રાજ્ય વિધાનમંડળ કે સંસદનું પ્રતિનિધિત્વ કરતા સદસ્યો માટે પ્રતિનિધિત્વની જોગવાઈ રાજ્યનું વિધાનમંડળ કરી શકશે. આપણે અગાઉ જોયું તેમ કે જે તાલુકા પંચાયત છે અને જિલ્લા પંચાયત છે, તો એની બેઠકમાં જે તે જિલ્લામાંથી ચૂંટાયેલ અને એમાં મતદાર યાદીમાં નામ ધરાવતા જે વિધાનસભાના સદસ્યો છે તે લોકસભામાંથી જે એ બેઠક માટે ચૂંટાયેલા છે તે એ એમાં પ્રતિનિધિ માટે રાજ્યનું વિધાનમંડળ કાયદો કરીને જોગવાઈ કરી શકશે. એટલે ગુજરાતમાં આવી જોગવાઈ છે. દાખલા તરીકે Gandhinagar જિલ્લા પંચાયત છે, તો Gandhinagar જિલ્લા પંચાયતમાં Gandhinagar જિલ્લાના વિધાનસભાના સદસ્યો છે એ એમાં પ્રતિનિધિ તરીકે હાજર રહી શકે છે. પંચાયતના સદસ્યોની ચૂંટણી પ્રાદેશિક મત વિસ્તારના મતદાર મંડળો દ્વારા સીધી ચૂંટણી દ્વારા કરવામાં આવે છે. એટલે કે પંચાયતના સદસ્યોની ચૂંટણી એ સીધા મતદાર દ્વારા સીધી ચૂંટણી કરવામાં આવે છે. પંચાયતી રાજ અંગેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે ઓનલાઈનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું પુસ્તક એ ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા છે, જે ડિટેલમાં અભ્યાસ માટે છે. બંને પુસ્તકો અકાદમી ઉપર ત્રીસ ટકા કમિશનથી એનું વેચાણ ચાલુ છે. વધુમાં મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્ત્વની ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજે રોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, દરરોજના ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો એમાં મૂકવામાં આવે છે. વિશિષ્ટ દિવસ હોય તો વિશિષ્ટ દિવસ અને ક્વિઝ અંગેની વિગતો મૂકવામાં આવે છે. અને અવારનવાર અમારી આ જે ચેનલ છે એમાંથી કોમ્પિટિટિવ એક્ઝામમાં કરંટ અફેર્સના લગતા પ્રશ્નો વારંવાર એમાંથી પૂછાય છે. બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, કે જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. કોઈ સાહિત્યકારની જન્મતિથિ કે પુણ્યતિથિ હોય તો તેની પોસ્ટ પણ મૂકવામાં આવે છે. તો અમારા આ બંને ગ્રુપને ફોલો કરવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર પણ શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે.
વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.